આજે આપણે નવી ટ્રીક સાથે આપણે પાપડ બનાવીશું. તો ચોખાને આપણે ધોઈને પલાળી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે એને કુકરમાં એડ કરવાના છે. આ એક વાટકો લીધા છે, તો આપણે સામા પાંચ વાટકા પાણી એડ કરવાનું છે. કુકરમાં એડ કરી દઈશું. પાણી કાઢી નાખીશું. તો આપણે એક વાટકો ચોખા છે, તો આપણે પાંચ વાટકા પાણી લેવાનું છે. પાંચ આપણે પાંચ વાટકા પાણી એડ કર્યું છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સોડા નાખીશું, આપણે થોડોક પાપડ ખારો નાખીશું. જીરું આપણે પછી નાખવાનું છે. જીરું નાખીએ ને તો આપણા પાપડ કાળા થાય છે, એટલે જીરું પછી નાખવાનું છે. એટલે આપણે આને ગેસ ઉપર મૂકીશું. આપણે કુકરને બંધ કરી દઈશું. આપણે ચારથી પાંચ સીટી થવા દેવાની છે. આપણે આને ચારથી પાંચ સીટી થવા દેવાની છે. તો થોડી વાર આપણે ફૂલ ગેસ રાખવાનો છે, પછી આપણે ધીમો કરી નાખીશું, એટલે આપણે દાઝે નહીં અને સરસ બની જાય. આપણે ખીસું સરસ તૈયાર છે. તો આપણે એને ચમચા વડે સરસ આપણે હલાવી લેવાનું છે. સરસ હલાવી અને આખો દાણો હોય તો ભાંગી નાખવાનો છે. આપણે સરસ હલાવી લેવાનું છે. હલાવીને પછી આપણે એની અંદર મસાલો ભેળવવાનો છે. આપણે એની અંદર આખું જીરું એડ કરીશું. જીરાનો સ્વાદ સારો આવે છે. પહેલાં નાખીએ ને તો આપણે ખીસું કાળું થઈ જાય છે, એટલે આપણે પહેલાં નથી નાખવાનું, આપણે પછી નાખીએ. આપણે કુલ આપણે દોઢ ચમચી નાખવાનું છે જીરું. આપણે ખીસું એકદમ સરસ તૈયાર છે. આપણે આને નીચે ઉતારી લઈશું. હવે તો આપણે પાપડ બનાવવાના છે, તો આપણે આ બધું ઠરી ન જાય એટલે એના માટે આપણે આ વાટકામાં લઈ લેવાનું છે અને આપણે પેક કરીને રાખી દેવાનું છે. પેક રાખો ને તો ઠરે નહીં અને આપણો પાપડ ઠેઠ સુધી સારા બને. પ્લાસ્ટિકની કોથળી લીધી છે, તો આપણે એને તેલવાળી કરવાની છે. બેયને હામ હામે તેલવાળી કરી દેવાની છે, એટલે આપણો પાપડ સોટે. પાટલી દબાવીને આપણે જોઈ લેવાનું. પછી એના નાના મોટી થાય કે જાડો પાતળો થાય ને તો આંગળી વડે હરખો કરી દેવાનો છે. આપણો પાપડ સરસ તૈયાર છે. તો એક કાગળ ઉપરનો લઈ લેવાનો અને પછી નીચેના કાગળથી ચાલુ કરી આપણે આવી રીતના પાથરી દેવાના છે બધા પાપડ. આપણે પાપડ બધા સરસ એકદમ બની ગયા છે, ફાટ્યા નથી અને કોઈ કે પાપડ તૂટ્યા નથી. આપણે સરસ પાપડ બની ગયા છે, તો આપણે એને તળી લઈશું. તો આપણે હવે તેલ મૂકી દીધું છે, તો આપણે આપણે તેલમાં તળી લઈએ. આપણે હવે તેલ મૂકી દીધું છે, તો આપણે પાપડ તળી લઈશું. આપણે હવે પાપડને તળી લઈશું. આપણો પાપડ એકદમ મસ્ત અને મોટા પાપડ બની ગયા છે. આપણાના ચોખાના પાપડ સરસ કમ્પ્લીટ છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. અને આ તો સીધા અને એકદમ સરળ છે, ફટાફટ બની જાય છે. આમાં કોઈ મગજમારી નથી, કોઈ માથાકૂટ નથી. સરસ આપણા પાપડ બની જાય છે. આપણા પોસા રૂ જેવા સરસ પાપડ તૈયાર છે.